નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચિતાલી ગામ નજીક આવેલ યોગી એસ્ટેટમાં ખુશ્બુ ડાઇકેમ કંપનીના ગોડાઉનમાં અનધિકૃત અતિજ્વલનશીલ કેમિકલના જથ્થો હોવાનું અને એક ટેન્કરમાંથી કેમિકલ પાઇપ વડે બેરોલ ભરી ગોડાઉનમાં સ્ટોરેજ કરવાની પ્રવૃત્તિ ચાલુ હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે રેડ કરતા ગોડાઉન બહાર ટેન્કરમાંથી પાઇપ વડે બેરોલ ભરતા કંપનીનું સંચાલન કરતા ભડકોદરા ગામની આદિત્યનગરમાં રહેતા અક્ષય નટવર પરમાર અને મહેન્દ્ર વસાવાને ઝડપી લીધા હતા. પોલીસે ગોડાઉનમાં તપાસ કરતા બેરોલ મળી આવ્યા હતા. કંપનીના સંચાલક અક્ષય પરમારને બેરોલમાં ભરેલ કેમિકલ અંગે પૂછપરછ કરતા ટોલવિન, આઈપીએ, એસિટોન અને એસિટેટ હાઇડ નામના કેમિકલ ભરેલા હોવાનું જણાવ્યું હતું. પોલીસે બસો અઠ્ઠાણું નંગ બેરોલમાં તેમજ ટેન્કરમાં રહેલ પચાસ હજાર લીટર કેમિકલ કિંમત રૂપિયા તેત્રીસ લાખ બત્રીસ હજાર તેમજ એક લાખ પંદર હજારના એકસો ચુમ્માળીસ નંગ ખાલી બેરોલ તથા વીસ લાખનું ટેન્કર અને અન્ય સાધન મળી કુલ રૂપિયા ચોપન લાખ બાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી કંપની માલિક અશોક દંડ અને ઉર્મિલાબેન દંડ વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.